નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વાણી ગ્રુપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શું ગુજરાતમાં બે હજાર ચોવીસની શરૂઆત કમોસમી વરસાદથી થશે? શિયાળામાં અષાઢી માહોલ જામે તેવી આંબાલાલ પટેલની આગાહી છે. તો ખેડૂત મિત્રો, આવી જ આંબાલાલ પટેલ, અશોક પટેલ તેમજ પરેશ ગોસ્વામીની આગાહી મેળવવા માટે હાલમાં જ ખેડૂત વાણી ગ્રુપની બાજુમાં સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી માહિતી મેળવવા માટે તત્પર રહો. ચાલુ વર્ષમાં હવામાનના પલટા આવ્યા હતા અને હવામાનનો વિશેષ પ્રકારનું રહ્યું છે, ત્યારે બે હજાર ચોવીસનું વર્ષ પણ હવામાન માટે ગૂંચવણ ભર્યું રહ્યું છે. બે હજાર ત્રેવીસના ડિસેમ્બરમાં ઠંડી પડવી જોઈએ તેવી ઠંડી જોવા મળી નથી. વારંવાર વાતાવરણમાં પલટો આવ્યો છે, પરંતુ હવે બે હજાર ચોવીસના જાન્યુઆરી પહેલા સપ્તાહમાં પણ વાતાવરણનું વિશેષ પ્રકારનું રહેવાનું અનુમાન છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે ન્યૂઝ એટી ગુજરાતી સાથે વાત કરતા જણાવ્યું છે કે રાજ્યમાં વાદળો આવવાથી ઠંડીમાં ઘટાડો થયો છે. જ્યારે જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતું હોય, અન્ય કોઈ સિસ્ટમ ન હોય અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે ત્યારે લઘુત્તમ તાપમાનમાં વધારો થતો હોય છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પૂર્વીય ભાગોમાં ખસી જતા પુનઃ ઉત્તરીય પ્રદેશોમાં ભારે વરસાદ થતા ઠંડીનો ચમકારો થતો હોય છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બંગાળના ઉપસાગર અને અરબ સાગરની સિસ્ટમ જોઈએ તો આ વખતે જાન્યુઆરીની શરૂઆતમાં રાજ્યના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ અરબ સાગરમાં લો પ્રેશર બનતા તેની અસર મહારાષ્ટ્રના ભાગોમાં થવાની શક્યતા રહેશે અને કમોસમી વરસાદ થઈ શકે છે, જેમાં કેટલાક ભાગોમાં અષાઢી માહોલ પણ જોવા મળે તેવી શક્યતા હવામાન પટેલ હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે બતાવી છે. જાન્યુઆરીના પહેલા સપ્તાહમાં જ્યારે અરબ સાગરના ભેજના કારણે સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગોમાં કમોસમી વરસાદની શક્યતા રહેલી છે. આજથી અરબ સાગરની સિસ્ટમ મજબૂત બનશે અને છ થી દસ જાન્યુઆરીના આ સિસ્ટમની અસર મહારાષ્ટ્રમાં વધુ રહેશે. ત્યારબાદ ગુજરાતના ભાગોમાં તેનો ભેજ આવશે. એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે. ત્રીસ ડિસેમ્બરથી બે જાન્યુઆરી દરમિયાન વાતાવરણમાં પલટાશે, પરંતુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે અરબ સાગરનો ભેજ આવતા પૂર્વ મધ્યપ્રદેશમાં વરસાદની શક્યતા છે. આ અરસામાં જાન્યુઆરીના પહેલા સપ્તાહમાં પૂર્વ ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં કમોસમી વરસાદ થઈ શકે અને ઉત્તર ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે, પરંતુ છ થી દસ જાન્યુઆરીમાં કમોસમી વરસાદની શક્યતા વધુ રહેલી છે. આ વખતે વિશિષ્ટ હવામાનની વિશેષ અસર છે એટલે ઠંડીમાં વધઘટ થયા કરે છે, પરંતુ ઉત્તરાયણ સુધીમાં હવામાનમાં પલટો આવ્યા કરશે. હવે જાન્યુઆરીના પ્રથમ અને બીજા સપ્તાહમાં કમોસમમાં પરિવર્તન થઈ રહ્યું છે, એટલે બે હજાર ચોવીસનું વર્ષ લગભગ ભારતના મહદઅંશે ભાગોમાં મોસમ પરિવર્તન આવી રહ્યું છે. તો સૌ ખેડૂત મિત્રોને આંબાલાલ પટેલની આવી જ માહિતી મેળવવા માટે ચેનલને હાલમાં જ સબસ્ક્રાઇબ કરી દેવા નમ્ર વિનંતી છે.